સુરતના સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન તરફથી વરાછા ઝોન એ ખાતે આજરોજ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આરોગ્ય ખાતાના પ્રશ્નોથી સૂત્રોચ્ચાર અને ધરણા સાથે સામૂહિક રજૂઆત કરવામાં આવી હતી. ઝોનલ ચીફને રજૂઆત કરીને સ્ટાફ યુનિયન દ્વારા કર્મચારીઓ અને તેમને પડતી મુશ્કેલીઓ અંગે રજૂઆત કરાઈ હતી. અલગ અલગ કામગીરી સોંપી દેવાના કારણે કામનું ભારણ વધી રહ્યું છે તેની પણ યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી. વરાછા ઝોન એના આરોગ્ય વિભાગમાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા સત્તર જેટલા કર્મચારીઓને ખુલાસા કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ફેરિયાઓને શોધીને તેમને બેંક ધિરાણનું રજીસ્ટ્રેશન કરાવવાની કામગીરી સોંપવામાં આવી હતી. આ કામગીરી પૂર્ણ ન થતાં ઇન્ચાર્જ આસિસ્ટન્ટ કમિશનરે નોંધ કરી ખુલાસો માંગ્યો હતો અને અધિકારી દ્વારા ત્રણ દિવસમાં ખુલાસો આપવા માટે જણાવ્યું હતું, જેને લઈને સેનેટરી ઇન્સ્પેક્ટર સહિતના અન્ય આરોગ્ય વિભાગના કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વરાછા ઝોન એ ખાતે જઈને ઝોનલ ચીફ સહિતના અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી હતી અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન. સુરત મહાનગરપાલિકાના વરાછા ઝોન એ ખાતે ફરજ બજાવતા, ખાસ કરીને આરોગ્ય ખાતાના સેનિટેશન વિભાગમાં જે અમારા કર્મચારીઓ સેનિટરી ઇન્સ્પેક્ટર અને સેનિટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, એ લોકોની મૂળ કામગીરી સાફ સફાઈ કરાવવાની અને આરોગ્યલક્ષી કામગીરી કરાવવાની હોય છે. પરંતુ સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન દ્વારા અને અનેક ખાતાઓ દ્વારા અમારા સેનિટરી ઇન્સ્પેક્ટરો અને સેનિટરી સબ ઇન્સ્પેક્ટરો પાસે એ આરોગ્યની મૂળ કામગીરી છોડીને બીજી અનેકવિધ કામગીરીઓ કરાવવામાં આવે છે, જેના કારણે આરોગ્ય ખાતાની જે મૂળ કામગીરી છે એ કામગીરી એની જગ્યાએ રહી જાય છે અને બીજી કામગીરી કરાવવામાં આવે છે. અત્યારે વરાછા ઝોન એ વિભાગમાં પીએમ સ્વનિધિની એક જે કામગીરી કરવામાં આવેલી, એમાં તમામ વોર્ડ ઓફિસોના ફરજ બજાવતા એસઆઈ અને એસએસઆઈને આ પીએમ સ્વનિધિની કામગીરી સોંપવામાં આવેલી. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે આ જે કામગીરી છે એ વિવિધ ખાતાએ કરવાની હોય છે, જુદા જુદા ખાતાએ કરવાની હોય છે, છતાં પણ આ એસઆઈઓને આ કામગીરી કરવામાં કરાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ આ એસઆઈઓને એક ગંભીરતાપૂર્વકની નોંધ ઇન્ચાર્જ આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આપવામાં આવી છે અને એમાં દિન ત્રણમાં ખુલાસો આપવામાં માટે જણાવવામાં આવ્યું છે. તો અમારે એમને પૂછવું છે કે આ એસઆઈઓ એમની આરોગ્ય ખાતાને લગતી કામગીરી પહેલા કરશે કે આ કામગીરી પહેલા કરશે? એટલું જ નહીં, પરંતુ આ એસઆઈઓ પાસે ઝોન વિસ્તારમાં જે ખાસ કરીને ગાર્ડન વેસ્ટ નીકળે છે કે જે ગાર્ડન વેસ્ટ ઉચકવાની કામગીરી ગાર્ડન વિભાગે કરવાની હોય છે, એ કામગીરી પણ આ એસઆઈઓ પાસે વોર્ડ ઓફિસ મારફત કરાવવામાં આવે છે. એટલું જ નહીં, અનેકવિધ કાર્યક્રમો જે સરકારના કાર્યક્રમો હોય છે એમાં પણ કામદારો સાથે હાજર રહેવાનું, મિનરલ વોટર પ્લાન્ટ જેવા બંધ કરાવવાની કામગીરી હોય કે સ્વચ્છ ભારત મિશનની કામગીરી હોય કે ફાયર સેફ્ટી ચેક કરવાની કામગીરી હોય, એવી ઘણી બધી ટેકનિકલ બાબતોમાં પણ એસઆઈઓને જોડવામાં આવે છે, જેના કારણે એસઆઈઓની મૂળ કામગીરી પ્રભાવિત થાય છે. એટલે આજે અમે વરાછા ઝોન એના ઝોનલ ચીફ શ્રીને આ બાબતે રજૂઆત કરવામાં આવી રહ્યા છીએ કે આ જે કામગીરી આપવામાં આવી છે એનાથી એમને બાકાત કરવા અને જે નોંધ આપવામાં આવી છે એ તાત્કાલિક દફતરે કરવી.